વલસાડની ભીલાડ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત કામગીરી કે જ્યાં વર્ષ 2021માં 2 કરોડના ગાંજાની હેરાફેરીનો મુખ્ય આરોપી પકડાયો છે. 2021માં મુંબઈ એન્ટી નાર્કોટિક સેલે અંદાજે 1820 કિલો ગાંજો પકડ્યો હતો. કેસમાં સમીર અંસારી નામનો મુખ્ય આરોપી ફરાર હતો. સમીર અંસારી અનેક ગુનામાં સંડોવાયેલો હોવાનો પણ ખુલાસો થયો છે. આંધ્રપ્રદેશમાં બે મોટી ડ્રગ્સ ડીલમાં પણ અગાઉથી પકડાઈ ચૂક્યો છે. વલસાડ પોલીસે સમીર અંસારીના રિમાન્ડ મેળવવા તજવીજ શરૂ કરી છે.
ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનામાં 2024થી નાસતો ફરતો એક આરોપી ઇમરાન ઉર્ફે સમીર શહેજાદા અંસારી, એને પકડી પાડવામાં મોટી સફળતા વલસાડ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. અને આ આરોપીને પકડ્યા પછી ટોટલ સમગ્ર દેશમાં એની જે મુવમેન્ટ છે એની સાથે સાથે એના આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ ઉપર એના ગુનાહિત ઇતિહાસ અને એ ઉપરાંત આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતા એક ખૂબ મોટી સફળતા આ આરોપીને પકડ્યા બાદ એના ઇન્ટ્રોગેશનમાં મળી છે. 2021માં જ્યારે મુંબઈની એન્ટી નાર્કોટિક સેલ, ક્રાઇમ બ્રાન્ચના સેલે આ કેસ કર્યો હતો, ત્યારે એક ટ્રક ભરીને 1820 કિલો ગાંજો પકડાયો હતો. એની કુલ બજાર કિંમત 2 કરોડ જેટલી થાય છે. અને જે આરોપી ઇમરાન અંસારી પકડાયો છે, એની ડિટેલ્ડ જે ઇન્વેસ્ટિગેશન, પૂછપરછ કરતા, ઇન્ટ્રોગેશન કરતા અને પ્લસ ઓનલાઈન ઈ ગુજકોપ અને આઈસીજીએસ પર ચેક કરતા આંધ્રપ્રદેશમાં પણ આવા જ પ્રકારના બે મોટા એનડીપીએસના ડ્રગ્સના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલું છે.